રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી, સાથે જ દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સાબરકાંઠા, અરવલ્લી અને ખેડામાં વરસાદની આગાહી, સાથે જ આણંદ, પંચમહાલ અને દાહોદમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મહીસાગર અને વડોદરામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ છોટાઉદેપુર અને નર્મદામાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ વરસાદની સંભાવનાઓ, સાથે જ જામનગર અને પોરબંદરમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ અને અમરેલીમાં હળવા વરસાદની આગાહી. ભાવનગર, મોરબી અને દ્વારકામાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે.
રાજ્યમાં વરસાદી માહોલ જામેલો છે, તેની વચ્ચે આજે પણ કેટલાક જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે આ અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે હાલ સક્રિય થઈ છે અને એક તરફથી જે રાજસ્થાન તરફથી આ વરસાદી ટ્રફ છે તે પણ આગળ આવી રહ્યો છે, તેની સીધી જ અસરો મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં થવાની છે. આજના દિવસે મધ્ય ગુજરાતના જે અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવનાઓ પણ છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર સહિતના ભાગો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડાની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ સહિતના ભાગો છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. એટલું જ નહીં પરંતુ કચ્છમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીધામ, નલિયા સહિતના જે ભાગો છે ત્યાં પણ સારો એવો વરસાદ પડી શકશે, કારણ કે જે આ વરસાદી ટ્રફ છે તે આવી રહ્યો છે અને આ વરસાદી ટ્રફની સીધી જ અસરો છે કે જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ તરફ થઈ શકે છે. ત્યારે વરસાદી માહોલ જે રીતે જામેલો છે તેમાં આજના દિવસે જે અમુક જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આવનારા સાત દિવસ સુધી જે રીતે વરસાદી માહોલ રહેવાનો છે તેના જ ભાગરૂપે આજે સારો એવો વરસાદ ગુજરાતમાં પડી શકે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.